હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેટલા દિવસથી આપણે મેઘરાજા પધાર્યા નહોતા. હમણાં થોડોક આરામ લઈ લીધેલો હતો મેઘરાજાએ. તો આજે મંગળવાર છે અને મેઘરાજાએ આવી પણ આવી ગયા છે, એટલે એ ધમાકાદાર એન્ટ્રી સાથે છે અત્યારે. અહીંયા તો આપણે સાયણ શું સાયણમાં અંજની ઇન્ડસ્ટ્રી, ત્યાં તમે જોઈ શકો છો મેઘરાજા અત્યારે જો જોશથી આવી રહ્યા છે. એટલે હમણાં કેટલા દિવસથી આરામ લઈ લીધેલો હતો મેઘરાજાએ, એટલે મેઘરાજા અત્યારે આવી ગયા. એ મસ્ત એન્ટ્રી પાડી દીધી છે. લોકોને કામે જવાનું હતું, કામે જવાના ટાઈમ થાય એટલે મેઘરાજા પહોંચી જાય છે. એટલે લોકોને રેનકોટ ના છૂટકે પહેરો, પણ આમ કેવું થાય ખબર કે જ્યારે વરસાદ ન હોય ને એ લોકો રેનકોટ પહેરી પહેરી નીકળતા હોય. આપને એમ થાય કે આગળ એટલો બધો વરસાદ છે, આજે વરસાદ હોય ને તો એમને બધા જતા હોય, કેમ કે કોઈને અંદાજ હોય ને કે આજે વરસાદ આવવાનો છે એવું કાંઈ. ઓચિંતાની મેઘરાજા એન્ટ્રી લઈ લીધી ને એટલે મજા આવે કે એમ એક રીતનું લોકો નાતા ન હોય, બીતા હોય ને નાવામાં ને એવા, મને આમ થઈ જાય તેમ થઈ જાય, એટલે એના માટે પણ નાવાઈ લેવાનું મજા મજા પડી જાય નાવાની. તો થોડોક મારો અવાજ થોડોક ઓછો આવશે, કેમ કે ઇન્ડસ્ટ્રીયલ છે એટલે મશીનના અવાજ આવતા હોય, એટલે અવાજ થોડોક બીજો પણ આવશે. મારો અવાજ ઓછો એક્સેપ્ટ કરશે. એટલે જો મેઘરાજાની એન્ટ્રી છે અત્યારે મસ્ત. આ બાજુ બાજુમાં મકાનનું કામ ચાલુ છે, એટલે ત્યાં થોડાક લાકડા ને એવું બધું પડ્યું છે. અમારા બે ઝાડવા હતા વાવેલા, ચોમાસું હતું એટલે અમે કાપી નાખ્યા હતા, કેમ કે એ વધે બહુ, પાણી જેમ જેમ મળે ને એમ વધતા વધે છે બહુ, એટલે અમે એને હાવ કાપી જ નાખ્યા હતા. તોય જો એટલા કોળી ગયા છે હમણાં, આ લગભગ પંદર દિવસ થયા, પંદર દિવસમાં એટલા ઝાડવા કોળી ગયા. એટલે એ માનો કે ચોમાસું આ પૂરું થાય તો એ પાછા હતા એવા ને એવા થઈ જાય. મસ્ત ઘેરો થઈ ગયો તો ઉપરથી સાયો મસ્ત આવતો હતો, એટલે આખરે કાપી નાખી, એટલે હાવ કાપી નાખ્યા હતા. તોય જો આ પંદર દિવસમાં એટલા થઈ ગયા છે. એ આ પંદર થાય કે પાછું હતા ને એવા ને એવા થઈ જાય. એટલે લોકો છત્રી લઈને નીકળી ગયા છે, એને પણ સારું થયું ઘરે હશે કે વરસાદ આવી ગયો, એટલે લોકો રેનકોટને છત્રી પહેરીને નીકળ્યા છે. અને અમારા અહીંયા જો ગાડીઓ પડે છે ને એને રેનકોટ પહેરાવી દીધા, કેમ કે ટાંકીમાં પાણી ગીરી જાય છે, પછી એની ગાડીઓ ઉપડતી જ નથી. એટલે એ બે ગાડી છે, એ બેને અમે રેનકોટ પહેરાવી દીધા છે એની રીતે. એટલે પછી એની મહેનત બહુ કરાવે છે, ચાલુ નથી થતી.
મારી ગાડીમાં છે ને હમણાં હજી ક્રોમદી જ છે, સર્વિસમાં આવી હતી, પેટ્રોલની ખાલી કરાવી નાખી, ટાંકી સાફ કરાવરાવી, તો એ અત્યારે બે દીથા રેડી હાલે છે. નકર આરે હાલતી જ ન, ચાલુ જ ન થાય, લીવર દે ને એટલે બુક બુક થઈને બંધ થઈ જાય. એટલે એને ક્રોમદી રવિવારે મેં સાફ કરાવરાવી, ટાંકી આખી ખાલી કરાવી, નવું પેટ્રોલ પાછું ભરાયું. એટલે હવે બે દીથા રેડી હાલે છે. તો તમે પણ મેઘરાજા આવ્યા એટલે તમે પણ મોજ કરતા હશો, એટલે બધા આનંદ લઈ રહ્યા છો કે કેટલા દિવસથી અમારા મેઘરાજા નહોતા આવ્યા, એટલે હવે મજા આવે છે. થોડુંક વાતાવરણ પાછું ઠંડુ થઈ ગયું છે કે બે દિવસથી તો ગરમી પણ વધી ગઈ હતી, એટલે હવે વાંધો નહીં આવે, કેમ કે ચાલુ થઈ ગયો ને હવે ઠંડક પાછી મળી જાય આપણને. એટલે ચાલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.